Rajkot સહિત સૌરાષ્ટ્રની અંદર સતત 7 દિવસના કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના સદસ્ય મનસુખભાઈ સાકરિયાએ જિલ્લા વિકાસ અધિકારી અને કૃષિ મંત્રીને પત્ર લખી તલ, મગ, બાજરી, અડદ અને જુવાર જેવા ઉનાળુ પાકો તેમજ પશુપાલકોના ઘાસચારાને થયેલ વ્યાપક નુકસાનની નોંધ લીધી છે. તેમણે તાત્કાલિક સર્વે કરી અને વળતર આપવાની માંગ ઉઠાવી છે. જો કે અધિકારીઓનું કહેવું છે કે 30%થી ઓછું નુકસાન હોય તો સર્વેની મંજૂર જરૂર નથી રહેતી અને જેનો મનસુખભાઈએ વિરોધ કર્યો છે. આ મામલે ખેડૂતોમાં પણ રોષ છે અને તેઓ વહેલી તકે સહાયની અપેક્ષા રાખી રહ્યા છે.
વિનોભાઈ જીવાભાઈ ખૂટ બોલું છું, વીરનગર ગામ. હવે આ મગનું એક આપણે વાવેતર કરેલું છે, એમાં 70% આપણે નુકસાનીમાં છે. અટાણે 3-4 દિવસ વરસાદ પડ્યો એનું, તો એનું તાત્કાલિક ધોરણે થોડુંક અમને લાભ મળે એવું તમે બધા લોકો થોડુંક કરો સહાય, તો અમારે બધું ટકી રહે એમ.
જિલ્લા ખેતીવાડી અધિકારીએ મને એવો જવાબ આપ્યો કે ભાઈ, આપણા વિસ્તારની અંદર 30%થી ઓછો વરસાદ છે, જેના કારણે એ સર્વે કરવાનો થતો નથી. તો મારે આપના માધ્યમથી સરકારમાં એવી રજૂઆત છે કે ભાઈ, છેલ્લા 8 દિવસથી વરસાદ પડે છે તો 30%થી પણ ઓછો વરસાદ છે. તો મારે આપની સરકારમાં એવી રજૂઆત છે કે જ્યારે આપણે પાક નુકસાનીના સર્વેની વાત કરવી તો આપણને એવું બહાનું બતાવે છે કે આપણે 30%થી ઓછો વરસાદ હોવાના કારણે આપણે સહાય છે ચૂકવી શકતા નથી.